જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ અને આજે વાડીએ આપણે બધી ગાયોને, હું અને મીનાક્ષીબેન બંને આવેલા છે. તો ગાયોનું બસ આજે આપણે ખાલી ગાયોનું જ કામ કરવાનું છે. તો એ બધી ગાયોને મસ્ત નિરણ કરી દીધી છે અને એક જ સરખી મસ્ત મસ્ત નિરણ ખાય છે. અને જો રાધા છે, રૂપાળી ગોપી, આપણી ગોપી, ગોપીજી. અને જો અત્યારમાં આપણે ગોપીની પાસે આવી ગયા છીએ અને રાધા અને બધી ગાયોને અત્યારમાં સારોલાનો ભૂકો નિરણ કરી દીધો છે અને આપણા વાસરું બધા અંદર બાંધેલા છે. જો કેમ છો તમે? મજામાં નહીં? જો સામે બધા વાસરું બાંધેલા છે. વાડીના જે નવો કવો છે એમાં લાઇટ નથી. આપણી જે બાજુની વાડી એટલે કાકાની વાડીમાં લાઇટ છે, કેમ કે બંનેના કનેક્શન અલગ અલગ જગ્યાએથી છે. તો આપણે શું કહેવાય, ચાર્જિંગનું પાવર બેગ અત્યારમાં ચાર્જિંગમાં મૂકવા જઈએ છીએ ધીમે ધીમે કરતા. અને તમને છે ને મેં ઘણા સમયથી બાજરી બતાવી જ નથી અને ફાઇનલી આપણી બાજરી નીંગલી ગઈ. અમારા મા એટલે દાદીમાં હરવાર પૂછતા હોય કે આપણી બાજરી નીંગલી ગઈ. તો ફાઇનલી હવે આપણી બાજરી નીંગલવા માંડી છે. અને ચાલો તો હું તમને ત્યાં બતાવીશ આપણી મસ્ત મસ્ત બાજરી. અને જો કેવી જોરદાર છે બાજરી, એટલે ટોપ ટેન. ત્રણ વીઘાની બાજરી છે અને બાજરી પણ મસ્ત છે અને એ ખરખી પાકી જાય એટલે મસ્ત આપણું વરસ મસ્ત જાય છે. એવી પાકની ખીવાય ને મસ્ત, તો આખું વરસ રોટલા ખાવાવાળાની મજા આવે અને બનાવવાળાની મજા આવે. પૂરી પાકી હોય અને પૂરું પાણી મળી ગયું હોય તો. અને અત્યારમાં એવું બધું ચાલે છે. જો કાકાની વાડીએ પહોંચી ગયા અને અહીંયા કેવું મસ્ત બળદગાડું છે, બળદગાડું. કેમ કે આપણે શું કહેવાય, આપણી આગળ હતું બળદગાડું, પણ પછી તો એ બિચારું પેઢીનું હતું, ભાંગી તૂટી ગયું. પછી આપણે ટ્રેક્ટર લઈ લીધું. બાકી પપ્પા અને કાકા એ બંને બળદગાડું બહુ કારેલું છે અને જે બળદગાડામાં મજા છે ને કે નથી. જો અહીંયા પણ બહુ બધા માલ છે કાકાની વાડીએ, જે એને ફાર્મે આપેલું છે, એ લોકોએ રાખેલા. કપાસ વીણે છે. જો એ કેટલી દાડી લે કહો, બસો રૂપિયામાં આખો દિવસ કપાસ વીણવા આવે. જો તમારે પણ કપાસ વીણવા માટે જોતા હોય તો લઈ જાવીએ ને રોટલા પાણીને ખવડાવજો છે હાથમાં આવે. ડુંગળીને ગાંઠિયો રોટલો ને સાસ આપશો તો એ ખાઈ લે, એને એવું કઈ અભિમાન નહીં. અને વ્લોગ ચાલુ થાય એટલે બધાને બોલતી બેન થઈ જાય. બોલો ને લો. એક કલાકથી ભાષણ ચાલુ હતું કે ગાયનું નામકરણ કરાવવું હોય તો કેજો અને કાવ કે આની અંદર નાખેલો હતો હું સિંધા નમક.
સિંધા નમક,
જો વાસળી સાડતી પણ વ્લોગ બાજુ લઈને એને બંધ કરી દે બીજો કે મને ના પાડવા માટે એવા છે. સામે જો એક છોકરો મારે બોલતો ને બાયતા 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 તે ફૂલ બાયતા.
આજે ઘણા દિવસો પછી હિરલબેન કાવ મિલ્કિંગ કરે છે. મિલ્કિંગનો વારો આવી ગયો છે ને અત્યારે જો બંસીનું મિલ્કિંગ કરે છે.
કેમ કે આપણે.
બંસીનું એકનું થાય એમ જ છે.
બાકી બીજી એકેય ગાયનું મિલ્કિંગ ન થાય, એનાથી આનું એકનું થાય. બાકી બંસી અમારી હાવ હોજી છે અને પોચી છે દોવામાં, એટલે હિરલથી આનું મિલ્કિંગ થાય. જો માતૃપ્રેમ, જો મોરલી, માતૃપ્રેમ છે બંસી અને મોરલીનો.
ફાઇનલી અત્યારમાં સાંજનો સમય અને સાત વાગી ગયા છે. મિલ્કિંગનું કામ પણ ચાલુ છે અને આપણા મમ્મી પણ વાડી આવી ગયા છે, કેમ કે મમ્મીને ઘરે નહીં ગમતું હોય મારી વગર. એવું કેમ લાગે મમ્મી?
એવું લાગે તને કારે આખો દી મૂકેલી ન હોય કે નહીં, એટલે એમ થાય કે આ હીરલ.
હા, તમને એમ થતું હશે ને કોણ બક બક કરે આની વગર, બોલવાનો વારો ન આવે એમ.
હા હા, વારો ન આવે.
તો મમ્મી અત્યારમાં જો આપણે પોદળાનું કામ ચાલુ છે, પોદળા બધી ગાયોના અત્યારમાં જ સફાઈ કરી નાખીએ, એટલે સવારે પછી છે ને બધી ગાયોના મિલ્કિંગ થઈ જાય ને પછી આપણા મીનાક્ષી દીદી, પ્રકાશભાઈ મમ્મી મોર્નિંગમાં બહુ સવારમાં વહેલા આવે, પાંચ વાગે આવે, તો પછી બધી ગાયના જેમ મિલ્કિંગ થતા છે ને બધીને અહીંયા મસ્ત બહાર બાંધી દે, પણ સફાઈ બધી અત્યારમાં જ કરી નાખીએ.
ગોરલ
અને મમ્મી પણ આવી ગયા.
એ ભાઈ, શિવુને છોડ.
અને શિવ હવે કેટલી ગાયોના મિલ્કિંગ બાકી?
હવે બસ ગોરીનું એકનું જ બાકી છે, શિવુન મમ્મીનું.
આમ જો મોરલ, મોરલના તો ધડાકા જ હોય સીધે સીધા. જો ગોરલ, આ કાં છે ગોરલ?
ગોરલ છે બેન,
ગોરલ,
એ ગોરા શું આવે ગોરા?
ગોરલ
જો કે સિંહ હારા સુટ્ટા સરેલા સિંહ.
ભાઈ, શિવુને છોડ.
એને છે ને એવું છે ને આપણે પાવા છોડેલી હોય ને તો એ નો આવે ભાઈ હાથમાં. અને એને છે ને ડાયરેક્ટ ટેવ જ છે સીટા ભેગી મમ્મી નાખી વાડી મસ્ત આટો મારી લેવાનો. આપણે વાડીએ આવી કે પૂરો આટો મારીએ કે ન મારીએ, બાકી આપણી ગોરલ તો આપણી વાડીમાં મસ્ત આટો મારી લઈ. અને અત્યારમાં જો આપણે કેટલી ગાયનું મિલ્કિંગ બાકી? એકનું જ બાકી છે ને ગોરી. તો બધી ગાયનું મસ્ત મિલ્કિંગ કરી દીધું છે અત્યારમાં ફાઇનલ કમ્પ્લીટ મીનાક્ષી દીદી અને મમ્મીએ. ને આજે એક ગાયની હેલ્પ મેં પણ કરી દીધી છે. અને હવે આપણે જઈએ છીએ આપણી વાછડી બધી હોય ત્યાં. અને આપણી જોડે એક વ્યક્તિ બોલતું નથી, કેમ કે ભારે માથા ભારે મારી જોડે બાંધેલું વ્યક્તિ છે અને હું ત્યાં જાઉં છું. મમ્મી મમ્મી તમને ખબર છે આજ તમે નતા ને અમે બે બાંધી લીધા,
બેન છે ને. હા, મેં ફોનમાં વાત સાંભળી હતી.
બાંધી લીધા.
હા, ભાઈ ને બેન બેઠા એમ
કે કેવાક બાંધ્યા?
હારા બેઠા. હું છું મળી
જો એક્ટર, જો એક્ટર
પણ ત્યાં મીરાન પાસે ન જવાય ખાલી
એક્ટિંગ કર રહે હે.
આ એ તો કઈ બોલશે નહીં આજ, એમ મારે હારે બાંધી લીધા. હમ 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 પછી તો પ્રકાશભાઈ સેલિબ્રિટી રા તે આપણે વ્યૂઝ આપી લઈ. એટલે જો મેં છે ને પપ્પાને કોલ કરીને કીધું ભાઈ મારી જોડે ઝઘડો કર્યો. પછી જો હવે ભાઈને ખાલી ચડી ગયું છે અને મમ્મી બધા વાસરુને લે છે અત્યારમાં. અને આને શું કેટલું દૂધ પીવું, કેટલું દૂધ પીવું, ગધા જેવી થઈ મસ્ત. અને હવે જો બધી વાસરું જ્યારે શું કે છૂટી જાય ને એટલે સીધા ઘાસમાં આટા મારવા માટે વયા જાય. અને બસ આવું બધું ચાલે છે આપણી વાડીમાં. અને જુઓ આપણે વ્યૂઝ આપી લઈએ થોડા ઘણા સાહેબને, ડાક્ટર સાહેબને જોઈને. આપણે ગામડામાં છે ને ડૉક્ટર નો પૂરું બોલે ને મોટી ઉંમરના, ત્યાં ડાક્ટર સાહેબ એ ડાક્ટર સાહેબ જોજો જોજો ઇગ્નોર કરે છે, ઇગ્નોર, મને ઇગ્નોર કરે ગજબ. એથી ને એવું રે મને અણશક્તિ આવી, મને આજ મારીને ડબલ અણશક્તિ આવી ગઈ. મને એક એવી સ્વેટ આડીશ ને સાવા જો જો કેમ ઓવર એક્ટિંગ તો એટલી ફાવે ને, તમે જોતા જશો ક્યારના કે કેટલી એક્ટિંગ કરે છે. કે ગજબ એક્ટિંગ ફાવે.
મમ્મી માવો બનાવો.
આ તો બ્લોગ બનાવવાના ધંધા હો, એ આ બ્લોગ બંધ કરાવવાના ધંધા હો. એ જ્યારે એને ખબર છે કે હું આવું કંઈક બોલી એટલે આ બ્લોગ બંધ કરી દે, પણ આજ તો લડી લેવાનું થાય પૂરે પાયે ખદડી ના. જોવો તમે સાઈ સાઈથી આવું કરશે, સાઈ સાઈથી આવું કરશે. અને જો મમ્મી સામે ગાયનું મસ્ત કામ કરે છે અને આપણે મસ્ત આટા મારીએ છીએ. હવે છેલ્લી ગાય છે એનું મિલ્કિંગ કરે છે. મમ્મી પડી જતા ને આજ કેમ એમ થાય, થાકી જા મમ્મી, મમ્મી.
થાકી થોડા બટા કાયમિક નું કામ હોય, થાકી કેમ પાર આવે?
Yes right. અને ગાય બેન હલબલ નથી કરવું. જો આને ફોટી ઠેરાવીને આને છે ને આમને ઉલાળી દે ને એમ થાય. અમારી પ્યારી પ્યારી ગાય, પ્યારી પ્યારી ગાય એનું મિલ્કિંગ કરે છે, પણ ગાયોને છે ને ખંજવાળો વાળા આવે ને એટલે તમારે બાજુમાં એને ઉડાડી દે, બાકી એને ખંજવાળો એટલે મજા જ આવે, મજા. જો આવી ગઈ મમ્મી મિલ્કિંગ કરે છે ગોરીજીનું. અને અહીંયા આવી ગયા છે આપણા બંસીજી. બંસુ, હજી આ બંસીને ઓછું રીસાતા આવડે, બાકી આપણી જે ગોરલ છે ને ગજબ રિહાવામાં તો એવું છે. ગાયો ને એવું બધું હોય મજા આવે, પણ ગાયો હારે જે મજા આવે અને જે તમારી જોડે સુકૂન મળે છે એટલું કોઈ જોડે નથી મળતો. કા કા ગાય કા મરે જો કેમ શિવાજી શિવના શાળા ન કરું ગૌશાળામાં, બધી વાસળીના શાળા કરું, બાકી શિવ તો મને ઉડાડવાનો ટાર્ગેટ રાખે ગાઈસ. ક્યાં હે ક્યાં હે થઈ ગયો છે અને સનસેટ પણ કંઈક આવો થઈ ગયો છે. અને અત્યારમાં આપણે નીકળી ગયા છીએ ઘરે.
કેમ છો બધા કહી દે પીયુ. પીયુ એ પિયાજી, કેમ છો બધા કહી દે તો. કેમ છો બધા?
લાગશે લાગશે.
કેમ છે બધા? હીરાબેન, આ કોણ છે? આ આ કોણ છે?
કોણ છે? હામે હામે કોણ છે?
સામે સામે આ ઘઉં છે.
એ ઘઉં આ આ
આ છોકરી કોણ છે?
આ છોકરી
છોકરી છે, છોકરી.
છોકરી છે. તો આ કોણ છે?
ભાવ દાદી.
તું ગાંડી છો? ગાંડી છો તું?
આવ કે દે હાવ ગાંડી છું.
હાવ ગાંડી છો
ભોલે કાકા છે.
તું છે ને હું કહું એમ બોલ, નકર ભોલે કાકાને ઇન્જેક્શન દેવા બોલાવરાવી ને એમ કહી દે, કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં છો?
મજા છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
કેટલા એકડા આવડે?
કેપા.
હે?
કેમ બોલ.
એકડાનું નહીં પૂછવાનું.
એવું નહીં પૂછવાનું.
એવું અમને ન આવડે. કહી દે તો પીયુ, એ પીયુ, તો ભોલે કાકાને બોલાવો, અહીંયા નગર બોલાવી.
જો.